નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે બીજી તારીખ પહેલો મહિનો બે હજાર ચોવીસને મંગળવારના રોજ મિત્રો મરચાની હરાજીનું કામકાજ આજે પણ બંધ કરી દેવામાં આવેલું છે. ગઈકાલે પણ બંધ હતું અને સાથે સાથે કપાસની હરાજીનું કામકાજ પણ બંધ કરી દેવામાં આવેલું છે. તો મિત્રો આ શું કામ કામકાજ બંધ કરી દેવામાં આવેલું છે તેના વિશે વાત કરીએ તો મિત્રો જે મિત્રો સરકારે એક નિયમ બહાર પાડ્યો છે, જે આ ટ્રક ડ્રાઈવરો છે મિત્રો એક્સિડન્ટ થયા બાદ તેની સજા મિત્રો દસ વર્ષની કરી દેવામાં આવેલી છે, જેનાથી મિત્રો તે લોકોની હડતાલ ચાલે છે. મિત્રો મિત્રો અત્યારે મુંબઈમાં જે મિત્રો આવીએ છે ઘણા બ્લોક કરી દેવામાં આવેલ છે, જેથી મિત્રો ટ્રાન્સપોર્ટિંગમાં પ્રોબ્લેમ થાય છે. ટ્રાન્સપોર્ટિંગ મિત્રો બીજા રાજ્યમાં મિત્રો ગાડીઓ જઈ નથી શકતી, જેના કારણે મિત્રો આ મરચાંની હરાજીનું કામકાજ એ બંધ કરી દેવામાં આવેલું છે અને કપાસની હરાજીનું કામકાજ પણ બંધ કરી દેવામાં આવેલું છે. મિત્રો જેમ કે મહારાષ્ટ્ર છે, કર્ણાટક છે, રાજસ્થાન છે, આના વેપારી મિત્રો છે તે લોકો બહુ ઝાઝું મરચું અહીંથી ખરીદે છે અને મિત્રો તે લોકોને ટ્રાન્સપોર્ટિંગ કેવી રીતે કરવું, જેથી મિત્રો હરાજીનું કામકાજ બંધ છે. મિત્રો આ છે આજની પ્રોપર માહિતી. હવે મિત્રો આ હડતાલ વિશે કાંઈ સરકાર જો ડ્રાઈવર ભાઈઓને નિયમમાં કાંઈ ફેરફાર કરશે કે શું થશે આગળની પોઝિશન તેના વિશે તો હજી કાંઈ માહિતી આવી નથી. મિત્રો આવશે તો મિત્રો આવતીકાલે હું ફરીવાર એક વિડીયો બનાવી નાખીશ તેના ઉપર. અને મિત્રો આજે તો આટલી જ માહિતી છે. ગઈકાલે પ્રોપર ખબર નથી કે શું કારણે જે હરાજીનું કામકાજ બંધ કરવામાં આવેલું હતું. ત્યારબાદ મિત્રો આપણે બધી માહિતી મેળવીને તમને જે મેં માહિતી આપી તેના કારણે હરાજીનું કામકાજ બંધ છે. અત્યારે આંદોલન જબરા પાસે આ ટ્રાન્સપોર્ટિંગવાળા મિત્રો ટ્રક ડ્રાઈવરો કરી રહ્યા છે, બહુ જબરા પાસે આંદોલન ચાલુ છે. જેથી મિત્રો અત્યારે કહી ન શકાય ક્યારે મરચાની હરાજીનું કામકાજ ચાલુ થઈ જાય, ટ્રાન્સપોર્ટ ક્યારે ચાલુ થઈ જાય.